બાર રામ રામ કીજો એમ કે મામાને રામ રામ કીજો.
શિવાની, તું અત્યારે અમને લઈ જાશો?
હવે ઈ એના મામાને ઘરે જાય છે એટલે તને ન લઈ જાય. તો રામ રામ ને સીતારામ બધાયને. માતાજી હું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. શિવાનીના પપ્પા ફરવા ગયા હતા રાજસ્થાન ને રાજસ્થાન ફરીને હવે આવતા રહ્યા છે ઘરે. ને આપણે તો ઘરે જ હતા જાણે. શિવાની બેન અમે બધા ઘરે જ હતા. મારા ભાઈ ને શિવાનીના પપ્પા ને બધા ગયા હતા. હવે એને રાજસ્થાન તો ફરવાની બહુ જ મજા આવી છે ને ભેગા ભેગ થોડો ઘણો થાકોડો પણ લાગ્યો હોય, કેમ કે હરખી નીંદર ઘર જેવી તો કાંઈ નીંદર પૂરી થાય નહીં. એટલે બસ એ આવીને નાય ધોઈને પછી હોઈ જ ગયા છે, એ આરામ કરે છે. ને અત્યારે આપણે શું કહેવાય, શિવાનીને રમાડતા રમાડતા ઘરકામને એવું બધું તારે હાલે છે. અને ધીમે ધીમે પછી ઉતાણી નજીક આવે એટલે બસ એની તૈયારી આપણે હાલતી હોય. અને અમારે અંકિતાબેનને હવે આજે ખુશીમાં ખુશીનો દિવસ કહેવાય આજે, કેમ કે અંકિતાબેનને એક્ઝામ પૂરી થઈ ગઈ છે એટલે બધા પેપર અંકિતાબેનને પૂરા થઈ ગયા છે. લે, કોઈ નતું બોલાવતું, કોઈ નતું બોલાવતું. હોગુ હા, આ જો તો કેટલી ખુશ થઈ ગયો છે ને કેટલી વાતો કરવા માંડ્યો છે. નથી બોલાવતું કોઈ, એકલા એકલા રમાડે દીકરાને. ઓ એકલા એકલા રમાડે, કોઈ બોલાવે નહીં. આ જબલું બાંધી દીધું છે એટલે આવડું આ બસ પકડે ને એવું કરે એટલે રમે. કોઈ બોલાવતું નહીં દીકરાને, વિહાનને કોઈ નહીં બોલાતું. જો વિહાનભાઈ તો સરસ મજાના શેતુરીના સાંયે રમે છે, પણ આપણે શિવાની બેન દેખાતા નથી અને અંકિતાબેન દેખાતા નથી. રસોડામાં બે આવતા રહેશે, કેમ કે અંકિતાબેન હવે એનો સામાન એવો ફિટિંગ કરે છે કે પુસ્તકો ક્યાંય દેખાવા જ ન જોવી, નજરમાં જ ન આવવા પડે એવી રીતનો સામાન હવે ગોઠવવાનું હાલતું હોય એવો ખાલી મારો અંદાજ છે. હવે પછી રસોડામાં જાય પછી ખબર પડે નહીં. આમ જો શિવાની હોતા અંદર હશે અને ખાટલો આડો મૂક્યો તો શિવાની જાય ને એટલે, પણ શિવાની બેન તોય વીએ ગયા છે. શિવાની બેન આય થઈ ને આય થઈ ને આય થઈ આવતા રહ્યા. લે, શું કરશો, શું કરશો? આ અને અંકિતા બેન આમ જો હવે પુસ્તકને એક બાજુ હકેલીને મૂકવાની તૈયારી કરે છે, કેમ કે હવે કાંઈ આ બધા પુસ્તકો વાંચવાના તો છે નહીં. નહીં અંકિતાબેન, કે વાંચવાના છે? ક્યારેક ક્યારેક વાંચાય એવું ન હોય, ક્યારેક કેટી બેટી આવી હોય તો પછી દેવા થાય, વાંચેલું રખાય કે નહીં આવે ભરોસો છે પાકો, નહીં આવે. કેવા મારા ભાઈ કે છે કે તો કેટી આવે એમ, એમ નથી કેતા કે પાસ થઈ જાય એમ કેતો. બધા ચોપડા વ્યવસ્થિત નહીં, પણ હવે એમ ન ગોઠવે. હવે છે ને એક ઝબલામાં પેક કરીને મુકાય તો એને ધૂળે ન ચડે ને હારા રે, તૂટે નહીં એમ મુકાય. આ
હા, જે ખાલી હોય ને રફનોટો બનાવવા હંસને દેવ.
એટલે ખાલી જોઉં.
હા, એમ તો ખાલી હોય, વંશભાઈ ને લેસન કરવાને એમાં કામ આવી જાય. એટલે બસ અંકિતા બેન એવું રીતે જોવાનું હાલે છે ને મૂકવાનું હાલે છે. હવે એમ તો કયો કેવા પેપર રહ્યા બધાય, ઈ તો કયો.
હારા ગયા બધા.
બધા હારા ગયા. ગણિત શીખે બધાય પાસ, 100% આવશે, 90%.
બધા.
શિવાની જો તમે હાથે પેટીમાં જ ચડી ગયો. સમજો, પેટીમાં ચડી ઓલી બાજુ પગ હલાવે, સમજો.
આમ જો, આ બધી અપેક્ષિત છે જો.
હા, એ બધી અપેક્ષિત ને એવું બધું મળો વ્યવસ્થિત મૂકવા જ. હવે કે વાંચવાના સૌ નહીં.
Double double.
Double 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 કેમ થઈ ગઈ? Bye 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 bye.
શું કરે છે તારે?
પેટીમાં હાથે ચડી ગઈ છે, હાથે ચડીને બે ગઈ. ચા પીવાનો છે ત્યારે શિવાની પપ્પાની નીંદર ઉઠશે નહીં.
હા. રામ રામ ને સીતારામ ડાયરાને. તો આપણે એમ કહેવાય કે રાજસ્થાનથી રાતના હાલતા થઈ ગયા હતા, પણ સવારે 10 વાગ્યા વાળા પીપળિયા પૂગી ગયા ને ઘરે ક્યારે પૂજ્યા? 12 વાગ્યા વાળા.
12 વાગ્યા.
ખાઈ પીને પછી સીધા પૂજે જ ગયા હતા.
નીંદર જ એટલી આવતી હોય નહીં શિવાની, નહીં.
બસ લાગી હોય અને બસમાં કઈ સરખી નીંદર થાય નહીં, કેમ કે આમ બધું હલતું હોય ને તરત થતું હોય ને એટલે નીંદર આવી હોય ને તોય ઉડી જાય.
તાર પપ્પાને દે. હા, મન નહીં મારું, મને મારે છે, વાગે છે મને.
હા,
હા હા હા, વાગ્યું. હા, તો વધારે વધારે મારે શિવાની નહીં ખબર પડતી કાંઈ. મમ્મી ન મરાય તો શિવાની પપ્પા
બસ એક મસ્ત મજાની નીંદર કરી લીધી છે ને હવે ગરમા ગરમ ચા પીવી છે. આપણે ઘર જેવો ચા નાખી મને પીવા જ ન મળે.
બા હોતન ચા પીવે હે શિવાનીના પપ્પા. અને એમ નહીં, રાજસ્થાનમાં આવો ચા ન મળ્યો કે ઘર જેવો ન મળે.
મજા ન આવે. નાના ચા પીને આપણને મજા જ ન આવે. કોણ હેલ્યો હશે? શિવાની? હે શિવાની? ઓહો, નિહાળી આવી ગયા.
તમે 12 વાગ્યા પાછા વ્યા હતા.
હા, તે કઈ ના
હાલમાં ટિફિન નીચે.
ટિફિન લઈ લેવો બટા.
હા, આમ જોતો તાર કાકા તાર હાટું શું લાવ્યા હે રાજસ્થાન થી, તને ખબર છે?
નહીં.
અને ત્યાં શું કામ વધાર્યું આજે મને કેતો? હે હે, કેમ દાંત કાઢ્યા?
એ ખબર પડી ગઈ.
હે,
હું કર્યું?
પિચકારી ભાંગ નાખી લાઈ આવી.
પાછો ગયા. મારા કાકા નહીં કેતા હો, મારા કાકા ખીજાશે નહીં, નહીં કે મેં ખીજાય જ ખરા ને.
હું છે ને
તને હું ના નથી પાડતો વળે હું તે નથી અડવાની એમ.
પણ એને ખાલી ડેમો જોવો તો.
ડેમો જોવામાં પતાવી દીધો, એનું શું કરશું?
આમ કરતો ને કે આમ થઈ ગયો, કે આમ થઈ ગયો ને ખતમ.
લઈ લે.
હા, લઈ લેવાનું સાહેબ, ભલે પૂરું થઈ ગયું, હવે બીજું શું થાય?
હા, લઈ લે શિવાની, આપણે લઈ.
શું છે સરપ્રાઈઝ?
કાંઈ સપડાય જ નથી, એ સપડાય છે તે ભાંગી નાખ્યું ને.
કાકા કાકા મસ્ત ભાઈ અરખાઈ ગયો કે નહીં મારા હાટું.
કાંઈક લાવવા છે ને ઈ પાછી સરપ્રાઈઝ રાખી છે વસને, એવું થયું નહીં વસ?
હા, અને અંકિતા બેન ને હવે તો વેકેશન પડી ગયું છે જાણે. 10મા ધોરણની એક્ઝામ પૂરી, એમ કહેવાય કે મોટા મોટું ટેન્શન એ પૂરું થઈ ગયું.
હવે એમ થાય છે ને ટેન્શન કાંઈ.
હવે ટેન્શન કાંઈ નહીં, દફતર બખ્તર મૂકવાનું, હવે દાંતડા બાતડા લ્યો.
ઘઉં આઠ દાનું છે
હા, એવું હે.
હજી પાકવા તો દો.
પાકી જાય છે તો.
હા, હવે ક્યારે નિશાળે જવાનું હે?
હવે તો શું હોય,
જ્યારે મેસેજ આવે છે.
એવું છે, મેસેજ આવે ત્યારે તો સરસ.
હવે રિઝલ્ટ લેવા જવાનું.
હવે રિઝલ્ટ લેવા જવાનું, કાં સુધી ઘરે મજે મજે કેતા.
10મા ધોરણનું રિઝલ્ટ જયારે આવી જાય ને ત્યારે રિઝલ્ટ લેવા અંકિતાબેન જાહે.
હા, હવે તો રિઝલ્ટ ની વાત છે, કેટલીક ટકાવારી આવે અંકિતાને.
અને અંકિતાબેન આજ છેલ્લો દિવસ હતો એટલે નિશાળે ગયા અને પછી શું કહેવાય
ફોટો ફ્રેમ ને એમ કેવાય કે બધા ફ્રેન્ડ સર્કલ હોય, હારે ફોટો પાડ્યો હોય ને ઘર સાહેબ એમ બધા એમ
નિશાળે. હા, અંકિતાબેન ફોટો બતાવો. પેક કરી મૂકજો, પેક કરી ન મૂકો ને આપણે આમ ઘરે આમ બહાર લગાવવાનો એટલે બધાને ખબર પડે ને અંકિતાબેન ના આટલા બધા ફ્રેન્ડ છે એમ નહીં.
પેક કરી.
વિદાય ટાણે બધાને એવું હોય કે બધા નિશાળેથી વિદાય લેવાના હોય ને પછી 11મા ધોરણમાં ના જવાનું થાય કે ન થાય, પણ 10મા ધોરણની વિદાય હોય એટલે પછી એક એવો ફોટો તો આપે જ.
તો નાના નું બાબા શું સરસા હાલવા મળે છે?
અંકિતાબેન કરતા
હમ.
એવું કરતા હશે ને અંકિતાબેન. વિદાય ટાણે બધા કે આપડે જોતા ને છોકરા ને છોકરીઓ ને કેટલા રડતા હોય કે વિદાય ટાણે પછી ભેગા થાય ન
ના,
હા
થાય.
શિવાની જોવા દો.
યાદગાર માટે જો આવો ફોટો
હા, તો વિદાયની એમ કેવાય કે છેલ્લી યાદ હોય આમાં.
10મા ધોરણના વિદ્યાર્થી અને શિક્ષકો બધા નહીં
બધા અંકિતા કેમ રો ત્યાં ખોટું ખોટું એક્ટિંગ તો કરે, રોય જ નથી એમ કે ખુશી હતી કે રોગણ હતું.
રોય જ નથી. આમ બેનપણો આમ ડ્રેસ આમ કઈ ક્યાંય ઓટોગ્રાફ તો ક્યાંય નથી કરેલો, તો બધા આમ લખી વાળે છે.
અને તો આમાં આપણે અંકિતા બેન જો અહીંયા સરસ મજાના અહીંયા બેઠા છે, મોર બેહવાનો વારો આવી ગયો એવું લાગે. હા, એવું હોય.
મારે જ બેવાનું હોય ને છોકરી. એ શિવાની જોતા આમાં અંકિતા ફૂઈ ક્યાં હે? અંકિતા ફૂઈ ક્યાં હે? ફઈ ક્યાં હે? આમાં જોતો ફઈ છે બીજી ફૂઈ છે કે?
તો બધા બચ્ચા પાર્ટી એમ કેવાક જોવા આવતી રહી છે ફોટોગ્રાફી.
જો તમે 10મા ધોરણમાં આવશો ને પછી તમારા પણ વિદાય ટાણે પછી તમને એક આવો ફોટો આપશે તમારા બધા હારે નો, તમારા બેનપણીઓ ને ભાઈ બંધો ને બધા હોય ને, પછી શિક્ષકો ને બધા આવી જાય ને પછી આવો ફોટો આવશે.
આમ જો
દાંતમાં હોતન કલર લગાડજો, દાંતે ધોળા ન રેવા દીધા.
આ બધું રીલ નું શૂટિંગ હાલતું કેતો
હવે તો રેવાય દો, હું નાવા જવું પડશે.
હેપી હોલી.
અગાઉ એડવાન્સ માં કેતો.
એડવાન્સમાં.
એડવાન્સમાં તમને બધાને પણ હેપી હોલી. અમારે તો રીલ બનાવવામાં અમારે બધાને હોલી રમાઈ ગઈ મારે તો.
અને તોય હોળી આવી દૃશ્ય ઓ હોળી. હા, આ બધા છે અમે
દાંતમાં હોતન કલર, મોઢામાં હોતન કલર લગાડી દીધો બધાએ તો.
આવડા મોટા છે, મોટા છે તાગવા નથી થાય.
શિવાની મને ઓળખી નહીં, બોલો.
ન તો ઓળખે ને ખબર પડે કા બેટા?
શેટી શેટી રહેતી હતી ને શિવાની?
હા. તમે કે તા ઠેલો કેમ લઈને આવી ભાઈ?
ચલો.
ચલો.
ચલો, ક્યાં અંકિતા બેન ને ત્યાં નથી જવાનું, પણ આજે જવાનું છે. કોને જવાનું છે?
મને ખબર, તમને ખબર હોય.
એના ભાઈને, ભાઈને.
આજે વિહાનભાઈ ને જવાનું છે એના મામાના ઘરે. આ વિહાનભાઈ ને પેલો આટો એના મામાના ઘરે છે, એટલે બધી એની તૈયારી હાલે છે ને.
હા. તો વિહાનભાઈ પહેલી વાર બહેન મામા કરે કા?
હા, તારે નહીં જવાનું?
હા.
તારે નહીં જવાનું?
શિવાની ટાટા આમ આમ કરે.
તું કેટલી વાર તાર મામાના ઘરે જઈ આવી છો?
એના મામાને ઘરે શીખવી લેતા હોય.
શીખું લેતા આવે ને, એટલે તો ઠેલો તો તૈયાર કરવાનો છે, પણ વિહાનભાઈ ને એવું લાગે છે જાવું નહીં ગમતું હોય, તાર રોવા મળ્યો છે, રેતો નથી.
અને આમાં જગ્યા હોય તો રાખી.
તાર તૈયાર કરવાનું ને એવું બધું હાલે છે ને, તો રોવાનો થોડો ઘણો અવાજ સંભળાય છે. બાકી બધા ફૂલ ફેમિલી બીજા તો તૈયાર થઈ ગયા છે, પણ વિહાનભાઈ ને તૈયાર કરે છે, પછી જાય છે એના મામાના ઘરે. પહેલી વાર વિહાનનો આટો થાય નહીં.
વાંસ આયો, વાંસ વાંસ વાંસ.
આમ જો, આમ જો, મસ્ત છે. એવું બધું હારે લઈ જવું પડે. વિહાનભાઈ ની સામગ્રી હારે લે જો તો ઠેલામાં, આમ જો સોળવાનું તેલ એવું બધું લેશે,
બાગડા કરવાનું
બાગડા કરવાની મસ ને કંકુ ને એવું બધું તૈયાર કરવાની એ બધી વસ્તુ લેશે. અને મહેશભાઈ તો અમારે જો રેડીમેડ તૈયાર થઈ ગયા છે સરસ મજાના.
તમે જુઓ, ઘડિયાળ હોતા પડી.
હા, એને જો દેખાડવી પડે ઘડિયાળ ફોટો
એ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા એટલે હોળી રમવા નું આવ્યા અમારે.
ને. એમાં તો તાર મામાને ઘરે ચીકુ લેતો આવજે હો.
આ જગ્યા રાખી.
આપણે ફરીથી ગલતી બનાવશું.
ફરીથી બનાવશું ગુલ્ફી ને આઈસ્ક્રીમ ને. વિહાને નથી જવું મામાને ઘરે. જો તો મામાને ઘરે જવાનું છે ને તો રોવે હે.
હે. હા હા હા.
સાનો રહી જાય કે ભાઈ મામાને ઘરે જવાનું છે ભાઈ, કે તો
આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ, આવું કઈ હોય?
આવું કઈ હોય? મામાને ઘરે જવાનું છે ને તું રોસ હોય. અને મારા જેઠાણી પણ તૈયાર થઈ જાય. ઈ પણ ઘણા ટાઈમ થી એમ કહેવાય કે ગયા નથી એના પિયર, અને આજે જવાના છે પિયર. નહીં નહીં, શિવાની જાવ છે તારે?
રોકાણ આવે છે.
વિહાને રોકણ આવે છે. હમણાં ગાડીમાં છે ને સાનો રહી જાય ઘડીક વાર એમ કરશે ને, સાનો રહી જાય ને એમ કે છે
સારું લઈ જશે.
વંશ ને જાવું છે એટલે કેમ કરે?
અંકિતા કાં જાશો?
મામા ઘરે.
છોકરા બધા વી આવ્યા છે અહીંયા નહીં.
દીખો.
ગાડી તૈયાર થાય ને એટલે. હે હે.
લે.
ઓ સાનો રહી ગયો, ઘડીક સાનો રહી ગયો, પણ આને રોકણ આવશે.
ઈ સાનો રે ના રોહે.
આમ તો આને ઘડીક વાર બે દઉં પછી પાછળ લઈ.
ના ના, એવું કાંઈ નથી કરવું.
આમ તો
લે લે.
મસ્ત ને કેવું સારું ઠેલો ચાલીને બે જવાનું.
<laughs>
આમ તો એમ બાર એમ કે છે, આમ બાર રામ રામ કીજો, એમ કે મામાને રામ રામ
શિવાની
શિવાની, તું તો અત્યારે અમને લઈ જાશો?
કેજો. લે લઈ જાતો.
એમ નહીં કે દાદા.
હવે ઈ એના મામાને ઘરે જાય છે એટલે તને ન લઈ જાય. તો વિહાનભાઈ મામાને ઘરે, પછી આપણે જવાનું આપણા મામાને ઘરે હો.
લીલા રોતા નહીં હો.
ટાટા કઈ દે શિવાની, ટાટા.
શિવાની ટાટા ખાઈ દે પેલા. ટાટા નો કે એમ કે એમ જાવું હોય એટલે ટાટા
આતા આતા વિહાન વિહાન આવું આવું.
જો ટાટા.
રામ રામ કીજો બધાને એમ નહીં એમ થાય શીખું લેતા આવજો. ઓ ટાટા, મસ્ત ટાટા કે તો ટાટા કે તો ટાટા કેતી જ નથી શિવાની જાવું છે એટલે.
હા, રોવાનું ચાલુ કર્યું તો.
ટાટા. તન તાર પપ્પા લઈ જાશે જો, તન તાર પપ્પા લઈ જશે. આમ જો અહીંયા ઉર્વિશા છે.
મને લેતી જાય.
તું લઈ જા ઉર્વિશા નાલ. કા તો વળી રોવા મળે હોતન
હાલ, મને લેતી જાય. મને લેતી જાય.
મેં કીધું ને હાલો આપણે ઓલી ગાડીમાં, તો કે આ.
વિહાનભાઈ ની ગયા કા. આ એવું તે ના આવડે હે આ એમ.
મને લઈ જાય. હાલ, તો યાદ ઉતરી જાય. મને લઈ જા.
મમ્મી હું આવું, હું આવું.
મને લઈ જાય.
ગંભો હું ક્યાં ખંભો હું શું કરે હે? હું આવું શિવાની, હું
હા,
મને લઈ જાય છે ને, હું તાર પાસે બેસી જાઉં.
આવું. હવે છે ને બે બાપ દીકરી જાય છે ગામમાં આટો મારવા ગાડી લઈને.
શિવાની, તાર પાસે બેસી જાવ.
બેજા.
પેલી તાર પાસે બેસી જાવ.
Bye bye Shivani, Tata Tata. તો કેટલી ખુશ થઈ ગઈ. એ મોટા ભાઈ ની ગયા ને એના હારે જાવું તું, પણ મોટા ભાઈ ની તો જશે એના હાહરિયામાં, એટલે ના તો શિવાની કા લઈ ન જાય, ના શિવાની રે નહીં. એટલે પછી એના પપ્પા અત્યારે ગામમાં આટો મારવા લઈ જશે, એટલે એને એમ થાય ને શિવાની ને કે મને લઈ જાય એમ નહીં.
હવે શિવાની બેન જા, વિહાનભાઈ જા, હવે કામ મૂણો કરવા.
હવે અંકિતા બેન, હવે તો અંકિતા બેન વેકેશન પડી ગયું, હાલો હવે કામ
હવે તમારા જ કામ કરવાનું.
તમે મદદ કરાવશો.
કરવું નહીં. આપણે તો હવે કેટલા આપણે રસોઈ બનાવવાની, અંકિતા બેન ની, મારી અને ચાર જણાની. આમ તો ચાર જણા છે.
વાનગી કાક બનાવી નાખી તો.
હવે અમે ઘરે ચાર જણાને જોઈ વિચારવી કે હું ખાવું છે એ કાકા હમણાં બનાવશું અમે. તો હવે અંધારું થઈ ગયું છે અને આપણે બહાર ચૂલે બનાવી છે ખીર, કેમ કે આજે ખીર ખાવાનું મન થયું હતું બધાયનું, એટલે કીધું આપણે બનાવી નાખ્યું ખીર. અને ખીર પૂરી આમ તો અંકિતાબેન લોટ બાંધે છે એટલે આપણે પૂરી હોતન બનાવવાની છે. ખીર પૂરી ખાવાની પણ મજા આવી જાય, એટલે કીધું હાલો પેલા ખીર અહીં બહાર મૂકી દઈએ, પછી અંકિતાબેન લોટ બાંધે, પછી વણીને આપણે પૂરી પણ તળી નાખવી. તો અત્યારે હવે દૂધ ધીમે ધીમે ઉકળવા માંડ્યું છે.
તો આપણે ને શિવાની બેન બે કે છે વાળ પણ કરવા માટે, અને અંકિતાબેને તો જો ખાવાનું પણ ચાલુ કરી દીધું હોય. કા બટા, મમ ખાવું છે? મમ મમ.
હાલો મમ્મા, એને પૂરી ભાવે છે.
હેલો.
પેલા ખીર છે ને થારીને ખવડાવીને તો નકરી ખીર ન ખાય.
હા, ખાઓ ખાઓ મમ.
શિવાની ખીર પૂરી ખાધી, એને ખબર પડે ખીર પૂરી ખવાય.
ખીરપુરી. હા.
પૂરી ખીર ને એવું બધું ખાધું, નકરી ખીર ન ખાધી શિવાની.
હમ.
અને અંકિતા બેન તો જો ખાવાનું ચાલુ જ કરી દીધું છે, કેમ કે ગરમા ગરમ હોય ખાવાની મજા આવે નહીં. તો આપણે પીરસાઈ હોત ને ગયું છે એટલે હવે શિવાનીના પપ્પા બે જાય, પણ અમારે શિવાની બેનની બહુ જ ધ્યાન રાખવું પડે, કેમ કે હજી ખીર ગરમ છે થોડીક નહીં, અને ઈ હાલ હાલ કરે છે. ખાવાનું ચાલુ કરી દો ને. આ એમ,
હા.
હા એમ જો ખાય, જો ખાઓ ખાઓ. હાલો તો જો સરસ મજાનું ખીર પૂરી ને એવું બધું તૈયાર છે. તો હવે આપણે વાળું પાણી કરી લઈશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.
Bye bye. Bye bye.
એના પાપાના ખોળામાં વહી ગઈ દો.
Bye bye. Tata.